બાપો કલે નહીં માય પતંગ પાટી પૈસા કલે હાલતા નહીં મારા બાપોની. હું આ ઠીકલું દઈ દઉં એક.
રવા દે, નાખી દે બસ.
આ નાખી દે,
હેડ બીજી લેવરાય દો.
લઈ લો લઈ લો ને, આ ચાલી લઈ લો ને તમે.
હેડ
હેલો, પતંગ પતંગ પતંગ, તેલ પતંગ, મેણિયા પતંગ, ખેંચ તાણ પતંગ આયા પતંગ. આ ટેલર ને પતંગનો ધંધો વણ તો કર્યો હે, પણ ચાલે તો સારું હો. હવે કેટલા દાડે ચાલુ કરીને મિલ્યો, હજુ કોઈ ઘરાક આવ્યું નહીં. આ મારે તો ખોટ ના જાય સારું વણ તો પહેલા વાર ધંધો કર્યો હે. કઈ વાંધો નહીં, હવે ખુલીને તો બેહું તો ખરો, ઘરાક તો આવવાના જ છે ને. ઉત્તરાયણની બે ત્રણ દાડાની વાર છે એટલે ઘરાક તો આવશે જ ને. એ હેલો, પતંગ આયા પતંગ, પતંગ લઈ લો પતંગ.
હું લેતો હું તારે ઓલે, તું શાંતિ રાખ. દોરાન પતંગ લાવી હે ને, હું લઈને આવું હેડ. હા હું જઉં હેડ. જાય મફતલાલના ઘરે જાવ દે, એમને લઈને જવું પતંગને દોરા લેવા હેડ ને. લઈ જવા દે મફતલાલના દાંત શું કે મફતલાલ.
મારે છોકરા વખા પાડે છે તો અને પતંગો લેવા જવું પડશે. ઉત્તરાયણ આવી છે ને છોકરા બહુ વખા પાડે. હવે મારે એક દુકાન બુકાન પતંગો આવ્યું હોય ને તો લાઈન લા ટીનાજીની દુકાન સામે જવું, પતંગો પતંગો લેતા હું. હા તો મને જવા દેતા.
એ મફતલાલ,
હો કાપાજી આવો,
લે હેડો કહું મારી હારે.
સાકર જવું તમારે વળી
એટલે આ છોકરાને પતંગને દોરા લેવા જવું મારે.
પતંગને દોરા લેવા જાઓ? એટલે હું એ એમ મારે એવું જ છે તારે.
ઓય છોકરો વાળો કરે, ખાતોય નહીં બોલો. ઓય ખાતોય નહીં.
હેડો હું એ આવું તાર મારે લેવા જવાનું જ હતું.
ચા કોઈની દુકાન હે?
વાહ ટીનાજી દુકાન નાખી છે, નવી જ ખોલી છે.
આ ટીનાજીએ નવા નવા નખરા કરે લ્યો.
હા તો જાય તો આપણે તો શું વાંધો હે.
આ છોકરા રોવરાવે બીજું કઈ નહીં.
હા તો આપણે જઈએ હેડો.
હેડો ને હેડો ને મારી હારે.
બાપો કલે નહીં માય પતંગ પાટી પૈસા કલે હાલતા નહીં મારા બાપોની. હું આ ઠીકલું દઈ દઉં એક. ઠીકલું દઈ દઉં. પતંગ મારી હોય પૂરી ઉડીને જતી લે. કાલ ના હોય ને તો લૂંટવા જાવું મારે પતંગ.
એટલે કાપાજી માં તો દોરડા લાઈન મિલ્યા છોકરા હતું પણ ખાલી પતંગો ને.
હા આમ જો આમ જો,
એટલે એ
કોનો છોકરો? એ હા હાજી ના થાય.
આ મેથિયાનો છોકરો લાગે હે.
કાકા, મા બાપો કલે નહીં તે પતંગ આઠું.
એટલે આ પતંગ ના આંધા હેડ હેડ તને નવી લેવડાવી પતંગ.
આ રવા દે, નાખી દે બસ.
આ નાખી દે,
હેડ બીજી લેવરાય દો.
લઈ લો લઈ લો ને, આ ચાલી લઈ લો ને તમે.
હેડ હેડ નવી લેવરો હેડ.
આ ચાલી લઈ લો, એને દુકાને લઈ લો.
કરો ને ઊભો કરો ને આ રોટી નકામું.
ના લઈ લો એને પતંગ લેવડાવી.
હાલો પતંગ આવી ગયા, પતંગ પતંગ પતંગ, ટેલર પતંગ, હા પતંગ આવી ગયા પતંગ.
હેડો ગાભાજી એને પતંગ લેવડાવી.
આરી આરી ટીનાજીની દુકાન હે ને?
હું હા
આ આયા ઘરાક તો આયા જ ખરા. લ્યો આજ તો
પતંગ આવી, પતંગ આવી.
અલા એ આ જો આ પતંગો જો પતંગો તો
પતંગ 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 લઈ લો પતંગ.
આ પતંગ મને લેલા ભાઈ.
હા તને જ લેવડાવવા તને જ લેવા લેવડાવવા હતો તો લાયા તને.
એ તું શાંતિ રાખ રે, ઉભો રે, તું ઉભો રે, તને લેવડાવવા જાય હારી.
હું શું કહું,
જો આ આ ચાલશે બે
હારી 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 ચાલશે.
શું હે ટીનાજી, શું ભાવ રાખ્યા?
બે કબૂતર વાળી
આ પતંગ હે કે નહીં, પચાસ રૂપિયાનો પંજો આવશે.
હે
એમ?
એટલે એ તમે તો મારી નાખશો આમને આમ.
એટલે આટલું બધું મોંઘું ના હોય પડું.
પતંગોના ભાવ તો તમે જોવા.
તારે જે લેવું એ લઈ લે, અમે ગમે તને હો.
એને પછી લેવરે, પેલા મારા છોકરા ઓલે લેવા દો મને.
એટલે આપણે એને પેલા લેવડાવી લો, તમારા છોકરા તો પછી લેવું.
અલ્યા તમારે લેવાનું હે કે રામણ કરવા આયા હો બધાય?
મને આ ભાઈ ભાઈ આ પતંગ લેવા લાવો ને.
લેવડાવી દો ને એમને, લેવડાવી દો ને ભડું.
એટલે આ પણ હા લે તું આ પતંગ લે.
એ તું શાંતિ રાખ ને ભાઈ.
આ કેટલા કહો આના?
આ આવી પતંગ તમારે લેવી ને
હા
હા
તો પંજો આવે પાંચ પતંગના પચાસ રૂપિયા થાય.
પચાસ રૂપિયા
એક લેવી તો દસ રૂપિયાની પડે આ રહી.
પચાસ રૂપિયા.
એમ? થોડુંક વ્યાજબી કરો ને ભડું, પણ થોડુંક વ્યાજબી કરવા દો.
હા તો મારે પાંચ જ લેવી, પાંચ જ લેવી છે, એક ઇનાલ દઉં હું એમ કહું.
તમે શાંતિ રાખો, ભાવ હતા જુઓ તો ખરા, હતા ઊંચા બજારમાં ભાવ હે પડો. મારે પરમાં ભાઈ મારે શું કમાવાનું પડું?
હા એમ ને આમ ઈ તો વાત સાચી છે બરોબર, અમાર જેવા તો લઈ શકે, આવા ગરીબ છોકરા શું
હે હે
હમ
કરે?
હમ
પણ આને તમે લાય તમે લેવડા બી હોય તો પછી ભાવ તો દેવા જ પડે ને પડું.
એના આમ
એ તો વાત સાચી છે, પણ ગરીબ માણસની આ મજૂરી કરીને તો એ ઓલું કરતા હોય.
પણ અમે સમજાવ્યું થોડુંક, તમે સમજો તો ભડો.
કઈ વાંધો નહીં, તમે બધું લેશો નહીં તો આપણા ભાવમાં સમજ છું.
એટલે સમજીને કહેજો.
હા સમજીને સમજીને તમતા
મને ભાઈ આ પતંગ લેવા લાવો ને મને.
એટલે
હા તો મને આ
તો
લેવડાવી તને લેવડાવવા તો લાય
પાંચ કર દો.
આપણે
તને,
જો
જો તમે તો બધો નુકસાન કરવા માંડ્યા,
આવી આ તો ધઢા ઓલા હે બધાય.
પણ તમે બધું આમ જોવું પડે પડો.
પણ બીજી કાઢો ને ભડો, બીજી
બીજી હારી પતંગ આલો તમે.
હા એ
બીજી હાર કાઢો.
આ ના ચાલે, આ ના ચાલે.
તો બીજી હારી લઈ લો. આ જો જો આ બધી આ મસ્ત કલરિંગ મેન્યુ, પછી આ પછી આ કાળી છે જુઓ તમે, આ સ્પેશિયલ
આવી પાંખરા બાંધેલી હોય તો આલો ને.
આ
તું આવી લઈ જાઓ આપણે,
હા બરોબર.
આવી લેવી ને
આ મસ્ત ઉડ્યા રહી.
હું શું કહું,
હારી હારી
હા
આવી પિયર પાંખરા બાંધેલી નહીં હોતી આવી
રે.
એ ના હોય આવે.
ડાયરેક્ટ?
આ તો છોકરા મારા રમવા બનાવી તું પાંકડું માજી તું પડું.
એટલે પાંખરા બાંધેલી હોય તો ડાયરેક્ટ તમારે આ પાંખરા બાંધેલી લેવી.
લેવી આવી પાંકડા બાંધેલી લેવી તારે?
તમે જુઓ, જો આ પતંગ,
એને લેવડાવી દો ને, આ ચાલ છે એને
ઈ નહીં
હા જા આ ફેર માલ
આ પતંગ જુઓ તમે જોરદાર.
ઈ નહીં ઈ નહીં.
એવી તૂટેલી ના હાલશો.
તમે માલ જ ખરાબ લાયા હો ને, જો બધી તૂટેલી છે.
અલા એ તો બધું આ ચાચો સામાન લાવો ફૂડો, અમુક તકલીફ આવું થઈ જાય, એવું કઈ ના હોય.
મારે પાંચે પાંચ નોખી નોખી લેવી.
આ આ
એ એ ભાઈ મને
આ તો
એક પાંકડા બાંધેલી
તેલ
વાંધો નહીં, લઈ લો.
હાલ દઉં, લેવડાવી દઉં.
લઈ આલો ને. તેલ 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 આ
તેને લેવું હે? આ પેલા પતંગો લઈ લે તાર જેટલી તો પતંગો ચાર પાંચ લઈ લે હાલ.
પતંગ લઈ લેવા દો, પતંગ લઈ લેજો. હા એને એક આલો ને ત્યાર મારી લઈ લો.
એને
હા હા લઈ લો.
પંજો કરી દો.
મને પતંગ લઈ આલી,
લ્યો
તમારે તમારે કેટલી લેવાની છે?
એક આ લઉં,
અમાર હું પછી લેવું તમ તારે, અમને લેવ છોકરાને લેવડાવી દો ને પેલા.
હા હા એમને હાલ દો પેલા.
બહુ રો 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 કરે ભડો, બહુ વખા પાડે આ એ.
મને પતંગ લેવા લઈ મને.
લે
હારી હારી લો તમને, વાંધો નહીં.
હા બધી પતંગ
ભાઈ એક આ કાઢી રાખો.
અત્યારે પતંગ આવી મારે, અત્યારે પતંગ આવી. હે મારે ઉતલાન દીવું છે ગઈ.
અને ટેલરે હારા મળે હો પા ભારે.
એમ
હા
હા આ પીવરાવ એટલે તમારે આમ પડી પડ્યું કાપે પડું.
એટલે બતાવો તો ખરા ભડું.
મને હાલો ને મસ્ત તેલ.
લેવડાવી દો ને એક ટેબલ હવે.
હાર લેવો ને દાડો
આમાં ભાઈ મને લેવા
હા હા
એને આપણી હારે જ લઈ લો, પીવરાઈ પીવરાઈ દઈએ.
હા તે એમ કર્યું, પીવડાવી દો.
ઓવે આને બચાકને પીવરાઈ દેજો આને.
લ્યો આ તમારે લેવું હોય ને? હા તો
હવે એક હું લઈ લઉં.
હું મારા બાપાને કહીશ કે ઓલા ભાઈ મને
તમે લઈ લો. લ્યો
આ દોરા કેવા મજબૂત છે ને, આમ તો
પતંગ ને દોરા લેવા લાયા.
અરે દોરા તો મજબૂત ભડું.
એટલે ના થોડું કઈ થાય ને
એટલે આ ગોદડા બનાવે ને તો આખી જિંદગી હોય એવા દોરા આવે રે
તો
મજબૂત તો હે.
તાણે.
આપણે ઉડાડશું, મારા ચાપલા પતંગ લઈને આમ
હા આ તો શું જોવા પડે,
ના ના જુઓ તમે જુઓ,
ઉડાડશું પતંગ.
નક અમુક શું આ દોરી ચાઇના થઈ ગઈ અત્યારે.
એ ભાઈ પાંચ પતંગ મને બાંધો ને ભડું.
તમારે પાંચ લઈ એમ ને.
હોય એટલે આ બધા નહીં બહુ છોકરો બહુ.
એટલે આ ભૂડો વધારે લઈ જાઓ ને, પછી ભૂડો પતી જાય પછી તમને જડશે નહીં.
એટલે પણ પેલા પાંચ તો ઉતર ઉડાડવા દો, પછી બીજી લઈ જાઉં.
એટલે આ ભોડો પણ તમે આયા હતા ભેગા ભેગા લઈ ગયા હોત ને તો મારા પાસે નવો માલ લાંબા થાય બધું, સમજ્યા? લો,
થોડી તૂટેલી છે, થોડી ગોદર પટ્ટી આપજો પા હોય તો.
અરે આ બધું આપું, તમે શાંતિ રાખો. તમે લો પકડો.
હા
બસ.
આ મને આપીને
અહીં તને આપી ચગાવજે તું.
હોય તારી તારી હો.
મને પતંગ લેવા લાવી.
અને અમારા આ અમારા ગામમાં ઓલા મસરૂજી હે કે નહીં, એમને ચરખો બનાવ્યો છે દોરા પાવાનો,
હા
એમ
એ મેં ભાઈઓ એ વાત હતા મેં
એટલે તમે ભેગા ભેગા અહીંયા પાઈ દેજો. જો આના બધું જોયેલું જ
આને જોયો જ છે ને કે હા તો
હા ના
છે.
અહીંયા જ જઈએ આપણે, અહીંયા જ
જોઈ લો જશે, હેડો અહીંયા જાય.
તમે તમ તાર અહીંયા જાઓ, વ્યાજબી ભાવમાં એ પાઈ દેશે.
જઈએ, બીજું શું?
બસ હેડો
કઈ વાંધો નહીં. અને આ તમારું બિલ કો હેડો એટલે અમે હાલ દઈએ બિલ.
ભાઈ કામ કરો ને.
આ ટેલર ને બધું થઈને તમારે દોઢસો રૂપિયા અને આમના સો રૂપિયા.
હા હા આપી દે,
અને આ આ એ ભેગું કરી લીધું ને.
હવે એ બધું આવી ગયું.
અને એકાદી પતંગ હાલો છોકરાને બચારાને હાલો.
બધું આવી ગયું ને? વધની હાલો ને જા
હાલો વાંધો નહીં, હાલે બસ.
બા હાલો એને.
દુકાન વાળા ટીના ભાઈ મને પતંગ આવી.
હા લઈ જા.
બસ
તમને આ થોડોક તૂટેલો હોય ને, આ આધી નાખજે હો.
હા
તો તો
એની જોડે તો છે જ, એ ચોંટાડી જ દેવાનો. જો
ચોથી જીવજો.
એ ઘરે જઈને અમુક કરજે. હવે
એક કામ કરો પતંગુ, એક કામ કરો, પૈસા તો ઓનલાઈન કરો પછી તમારે ક્યાં
પૈસા લાયક નહીં તમે.
કર દો કર દો, વાંધો નહીં, ઓનલાઈન કર દો
રોકડા ઓનલાઈન કરી દો ને,
હા લ્યો, અત્યારે તો બધે આ સિસ્ટમ થઈ ગઈ ને
ભાઈ, કર દો.
થઈ ગઈ. હા હવે ચા અત્યારે રોકડા જેવું છે.
ઓનલાઈન. સાચી વાત.
મને પતંગ લેવા લાવી.
હવે ચગાવજે હો, લૂંટવા ના જાતો
ડોલા
જોવે
પાછો.
ડોલા પતંગ મને લઈ આવી.
લાવો લાવો ગૂગલ પે લાવો, ફોન પે વાપરો, ગૂગલ પે.
હવે આમાં કર દો, સ્કેનર કર દો.
કેટલા થયા આના? આ તો નહીં તમારે, અમે એક એને મફત આલી ને.
અહીં તો એને મફત આલી.
અઢી ઓ
હા દોઢસો મારા,
અઢીસો રૂપિયા કર દો, અઢીસો
ઓ મારા અઢીસો કરી દો.
અઢીસો કરવો ને.
બસ.
જબલી પતંગ આવી જબલી.
હા લ્યો, એ
હું મારા બાપાને કહીશ
થઈ ગયા થઈ ગયા
લ્યો જોઈ લો,
હું પતંગ લેવા લાવી હતી.
હા વાંધો નહીં, રેડી રેડી રેડી.
બરોબર કમ્પ્લીટ.
અને તમારે હજુ જરૂર પડે ને તો લઈ જજો, નવો માલ લાવવાનો હે.
હું મારા બાપાને કહીશ
એટલે અને
એમ.
હોવે.
એમને હારી લાવજો આ ફેર તો.
અરે આજના ફોટો જોરદાર લાવું.
સારું હેડો.
હવે એક કામ કરો, પતંગો
હે
ચીલ ને કલગી ની બધી,
આઈને આ મેલ દો, આપણે વર્તા લેતા
હા હવે ચાંદન બાંધા આવે ને એ બધા હારે પતંગો આવે.
ચાંદો ચીલ ને કલગી ની બધી મસ્ત મસ્ત.
પતંગો આ મેલ દો, વર્તા લેતા જાઓ, આપણે ટેલર પીવરાઈ આપી,
ના આપણને નહીં મેળવા, આપણને લઈ જવાનું.
હા તો એવું કરવું તો કેવું કરો?
અને ફિરકીઓ લાવવાની હે ભારે માલી, ઓલી યુસુફની સુરતી માંજોની બધી ખરી ને, એ
બરોબર? એક કામ કરો ને,
હા ફિરકીઓ હારી લાવો.
સારી સારી લાવી છે.
હા અમારે પતંગો તમે હાચો, અમે વર્તા પીવરાય
હા ટેલર પીવડે લેજો.
તેલે પીવે ના આવો પછી લઈ જજો, વાંધો નહીં તમતાર.
પછી લઈ જાય, બરોબર? આ ના રાખજો, પણ કોઈને હાલતા નહીં હવે.
આવો તમતાર. અરે કોઈ ના લો ફોટો તો હા તમારે અલગ જ રાખે.
આ બે જો આ અમારો થપ્પા અલગ જ રાખજો.
હું નહીં આલું.
હા તો આને ભલે અંગાત લઈ જતો એમ.
હવે તો સ્ટોક ખાલી થઈ ગયો ફોટો, તમે લેટ બહુ પડ્યા.
એટલે આ તો આ
કેદવાની દુકાન ચાલુ કરી ખબર નહીં તમને?
ના અમે તો આ જોયા પડ્યો તો
અમને આજે ખબર, આ તો છોકરું આવતું તું મને કે
એટલે આ ફોટો
પતંગ અરે
ટીના બાપા લાયા, ટીના બાપા લાયા. મેં આ શું લાયા પતંગ?
એટલે આયા
એ સારું કર્યું, આવી ગયા ફોટો.
એટલે મેં આ તો આડા ઉભા પગે ગયો
ના ના હજુ તો બે ત્રણ દાડાની વાર છે ને, હજુ હજુ એક સ્લોટ લાંબો છે.
જબલી બોલે પતંગ મારું.
એવું. હે હા તો
હવ
એમ ને?
લાવજો, આમથી ઉતરણ ઉપર વેચી જા.
અને લઈ જજો તમ તાર ખૂટે તો.
હા તો કઈ વાંધો નહીં.
હા એ તો બીજી લઈ જાઉં
જાઓ, અહીંયા ગરદી બહુ હોય પાછી,
એમ. હા હા
ટેલર પાવાની?
તાણે અહીંયા બહુ
હા યાર
તો અમને જાઓ
ભીડ હોય.
અહીંયા
તો હટો.
પતંગ લેવા લાવી મને પતંગ લેવા લાવી પતંગ.
જાઓ તો ને.
હા એટલો ઘરે ખારા ગયા મારે તો બધી પતંગો વેચી ગઈ. હવે આ બે ત્રણ બધી એનો વાંધો નહીં. હવે મારે જવું પડશે સુરત પાસે માલ સામાન લેવા, હારામાં હારી ફિરકીને બધું લાવવું છે, એટલે કાલ તો લગભગ જવું પડશે સુરત. હવે ચિંતા નહીં, લો બસ લો.
મસૂરજી,
હો લાલાજી આવો.
ટેલર હે, ટેલર પીવડાવું હોય.
ટેલર તો હું નહીં રાખતો, નકરું પીવડાવવાનું જ રાખું.
અને પતંગો?
પતંગો નહીં રાખતો.
પતંગો નહીં રાખતો?
ના, નકરું પીવડાવવાનું કરું હું.
તો તો ટેલર હો હોય
તમારે ટેલર પીવડાવવાનું હોય તો ટીનાજીની દુકાને જાઓ, તેલ અને પતંગ બધું મળે અહીંયા કણે.
બધું મળે એમ?
હોય
શું ભાવ હોય?
સો દોઢસો જેવી પતંગ જેવા દોરા.
એવું એમ?
હા, એવો ટેલર મળી રહ્યા, ભારે ભારે જાઓ.
આ બધું સસ્તામાં સસ્તું લેવાનું હોય.
હા, તે વીસ વાળા હે.
બસ આ પતંગ ચગાવતા આવડે નહીં, હોલિંગ કરું છું, વાંધો નહીં.
હા, તે વીસ વાળા મળે, જાઓ.
હા તો હું જવું હો.
હા જાઓ.
એ.
હેડો લે હેડો, ઉતાર રાખો ને. ને તું મોરથા ને
આને જો હરખ તો માતો નહીં આને.
આ રહ્યું મસરૂજીનું કયો.
એ આને તો હરખ માતો નહીં, જુઓ જી પતંગો લેવા રહી એટલે.
એ મચુબા,
હો
આ મસૂરબાન ક્યાં પીવરાઈ દેજો ટેલર.
મને તેલ પૈદો ને.
ટેલર પીવડાવવું હે?
હા, પતંગો મને આ ભાઈ લેવડાવી
આને
ટેલર પીવડાવી દો, પણ પૈસા
જો
પૈસા
એટલે આ પૈસા અમે હાલ દેશું,
પૈસા અમે આલ દેવું, તમતા તમે શું ચિંતા કરો?
હાલ દે હો ને.
તમે એને હોય મારે પીવરાવનું જો હોય.
તમારે પીવડાવવાનું એમ
ચિયા ચિયા કલર
બેન પીવરાઈ દો બેને.
બે ને
લાયા તમે?
હા બેને.
તો આ ચરખો તમારે ફેરવવો પડશે.
પેલા કલર તો જુઓ, કલર ચિયા ચિયા આવે
હા, કલર અસલ હે, જુઓ છે કે નહીં?
આવતું હે
આ લુગદી આવે.
આ લુગડું એમ?
લુગડી મારે આવી જ પાવી છે.
હા, એ પાવે ને.
આવી આવી.
લાવ.
બીજું હે કારું કારું હે ડામર?
ના
એટલે ડામર કલર હોય તો મજા આવે છોકરાને. શું
ના, આર્યો જ છે કલર.
એ મચુબા, એ
એમ.
હે હા, પૈ દો, લાવ.
મચુબા, મને પાડ્યો ને ચુબા.
હા
એ મને પતંગ રામને લેવાનું, મને પેલા પડ્યો,
એક કામ કરો,
પેલા આને પીવરાઈ દો ને
હા
પેલા આને પીવરાવી દો ને એટલે એ જાય રમવા,
છોકરાને,
હા, લાવો લાવો, પીવરાઈ દઉં.
પછી મારું પીવરાવું. હેડો.
મને પડ્યો.
હા
અને કાચ બાચ રાખજો બહાર થોડો.
હા, કાચે રાખું.
ના ના, કાચ નહીં, કાચ નહીં.
કાચ નહીં લેખો એમ?
કબૂતર વાગે, કબૂતર વાગે કાચ.
વાત સાચી તારી હો, બહુ સમજુ છોકરો.
અને કેટલા લો પીવરાવાના?
હે, સો રૂપિયા લાવું પીવડાવવાના.
પીવરાવાના કેટલા લો?
ના તો નહીં પીલો.
એટલે એ એટલા બધા મોંઘા ના હોય એ.
એટલે આપણે પીવડાવી તો અમે હાલી દેવું પૈસા.
તમે હાલ દે હો.
તાર ક્યાં હાલવા હું અમે હાલ દેવું તમને.
હા, એમ તો
પણ એ મફતલાલ ઓનની ઉતરણ તો જો તમે,
એટલે
આ ઓનની ભારે ઉતરાણ હે.
ઓલા ટીનાજીએ પણ એવા ભાવ કીધા, આ એવા ભાવ કે હે.
એ તો સમજી લઈ લે હજુ ચા હાલ આપણે હાલ દીધા હતા.
બે ટેલર પાવાના, સમજીને લેજો.
હા, તે સમજીને લેજો.
તમે હાથ બદલે
લાવો લાવો બાંધુ, લાવો. અરે લાવો ને તમે, એ લાવો. ડબો ને અંદર આ કાચું રહે હે.
કલર એ આવતો નહીં બોડું.
એ તો આમ આમ આવે છે.
તમે હમું ચાલો તો
મચુબા, મચુબા, ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં,
એની હાલ લઉં નહીં
કાપો લો કાપો
ઈ નહીં. હાલો. હા,
પણ રાખ લો, બાંધો.
ભાઈ. હવે ફરશે કે મોટર વાળો છે કે ફેરવવો પડશે એમ?
હા, ના, તમારે ફેરવું પડશે. હોય ના, મોટર નહીં લગાવેલી.
મોટર નહીં લગાવેલી? એટલે આ તાર ભોડો હતા તો બધા મોટર વાળો રાખે હતા.
ના, મોટર વાળું નહીં.
મફતભાઈ મારે પતંગો લેવા લાવી બોલ.
હા લેતા હું ફેરવું. લે મસૂરજી અમે ચાલજો પા.
હા હા, લો.
એ મચુબા, મારે તેલ જ ગયું.
એટલે તમે હરખું ચાલો.
એટલે ધીમે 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 ફેરો, ધીમે ધીમે. એટલે ટેલરમાં હાથ એકલું ભરાઈ દે ને.
મને ચા આવલે.
એટલે તું એ રો હું ગોતી
એ જબરું પીવરાવો હમ,
હે
લાવું.
જબરું પીવરાવો.
મચબા ડોલો ગો ગો ઓલો થાહે નકો ધૂલવાલો.
એ છોકરા, હવે તારે પતી ગયું, અમે જતા જા ઘરે. જો પીવરાઈ રહ્યા.
આલ્યું આલ્યું આલ્યું.
હે હજુ હે?
હમ કાચના બહુ નાખતા હો.
હે
હવે હવે પતંગ ચગાવી ને વાંચી વાંચી તો કબૂતર હે
હે
એટલે ફેરો ને ફેરો જ ને.
ચકલી હે એને કાપી નાખે, કાપી નાખવાનો.
એનું પતે તો મારે હજુ પાવાનું હોય.
લે બસ બસ લ્યો. હે
આ કલર તો તોતો નહીં,
આ ચોટ જ છે, જોજે જોજે ચો હે અસલ ને?
અસલ હે, અસલ હે, અસલ હે, મસ્ત પાય હે.
હા હું કહેજે હારો ને?
કલર હારો હે હો, કલર હારો નાખે. મચુબા
હવે આમાં આમાં નહીં પીવરાઈ દઉં તો ફોન કરે. હા તો
મન પતંગ લેવા લઈએ ઓલા બાપા મફત બાપા, મફત બાપા લેવા કાપાલા લે.
કોને લેવરાઈ? કે બાપા હે મફત બાપા લેવરાઈ? ના ટેલર કાપાલા લેવરાઈ એમ તો આમાં આટલું જ પીવરાવો, આટલું રાખો ના કેમ?
હા ના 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 પૂરું કલર ના તેલ પાવાનું મારે બગડ્યું નહીં, બગડ્યું નહીં, તમે અંદર રાખો.
લ્યા જો જો બગડ જો આટી પડી ગઈ. લ્યા તો
આ કુકર્યું આવ્યું.
પૈસા લાવો, પૈસા લાવો, પૈસા.
એ પૈસા હું આલું, એનું પતાવો ને પીવરાવો ને ફટાફટ.
પૈસા આપે, પૈસા આપે.
આપણે દોરી જવા દેતા નહીં, પણ જો દોરી હક્કા ઢાળી જવા દે, જવા દે પીવરાવું.
હજુ મારે પીવરાવું હે, મારે છોકરો હારો ટે હે.
આ ચાલી દે.
આ એમ પકડ ને, પકડ ને,
તમે આવો ને આવો લાવો દોરી પીવરાવા.
પીવરાવો, પીવરાવો ને તમે પીવરાવો ને.
મારે ખોટી થયો અત્યારે ચાર પાંચ ટેલર પી ગયા હોય.
એ છોકરાના તમે એક કામ કરો ને, પોલાઈ કટકો કરી નાખો ને, પોલાઈને હાલ દો ને એટલું
હે હા તો એમ જ કરવું પડશે.
ના ના તત્વ નહીં કરવાનું, તત્વ નહીં કરવાનું.
કેમ?
કટકો એ મતું આ તો કોને કટકો
જાઓ
બાંધો.
લો બાંધો,
કાપાજી બાંધો એટલે એનું કામ આવશે પછી
હાલો બસ રાખો, અહીં રાખો.
મતું બાય કકો કરી નાખ્યો.
બીજું.
જાઓ. અમે તો નાખ દો તો મારે કઈ જોતું નહીં. આવો ને આવો લઈને આવો ટેલર.
ના તમે લ્યો, ના લ્યો છો, ના તમે લ્યો, ના તમે લ્યો,
હું તો નહીં જવાનો. ના હું તો આ પીવરાવા જ રહેવાનો. હું પૈસા લાય પેલા.
ના પૈસા લાવે.
ના લાવો પૈસા લાવો પેલા,
એમાં પપ્પા,
ના પૈસા આપી દે
ના હું દોયડા કાપી નાખું.
એમાં પપ્પા,
મસરૂજી, પીવરાજો થોડો પીવરાજો.
પૈસા હાલ દે હું એટલે પણ આટલું વેટી દો, આ એને વેટી દો ને તમે, એટલે એ જતો રહે, પછી મારે પીવરાવવું પડે.
લાવો પૈસા લાવો ને હું દોડ એ હાથે વેટવાનું આવે, અમે ના વેટી દઈ.
એટલે આ વેટવું પડે.
ના ના કાપી નાખું.
એટલે એવું તો આવે તમારે ના આવે આર્યું.
ના ખાલી પીવરા જ દેવી.
એટલે આવું ના હોય.
જી હવે તમારું ટેલર બાંધો પડો, ઉતાવળ થાય થોડી.
એટલે એ મસરૂજી મારું પાવ ને,
અરે હજુ તો એક તો હુકાણું નહીં.
એ મચુબા
એટલે આમ મારું પાવ ને એટલે ઉતાવળ થાય મારે.
હે
કરી દો ને.
હવે તમે વેટી લો તમારું, જાઓ વેટી લો.
એટલે તમારે પાવાનું જ નહીં ને, હું તો જઉં પછી બીજે પીવરાય આવું.
અમે પીવરા. હા તો જાઓ, હા હજુ હુકાણું નહીં છે કામ પીવરાવું.
એટલે એમને ગામમાં તમે એકલે ચરખો નાખ્યો એટલે બહુ ઓલું કરો એમ.
હા તો જાઓ, ગમે એને ચરખે પીવરાઈ લેજો.
એ મચુબા, એ
પણ અમે જાહું બીજે.
હા તો જાઓ.
મચુબા
એટલે કાપાજી અહીંયા પીવરાઈ લો ને
એટલે પણ આવું આવું હોય.
જો ના તમારે હાથે વેટવાનું.
મને આટી દો ને મચુબા. મારે
લો ને, લો ને, પીવરાવો ને, પીવરાતો હોય પીવરાવો ને.
હા લો, હવે પીવરાઈ દો, ઝડપ રાખજો.
બસ બસ, ઉતાવળ રાખો થોડી, ઉતાવળ. બાંધો એ દોરા બાંધો ભાઈ. એ છોકરા ઓલો દોરું બાંધે ચાલ જાય.
મચુબા હાથ બદલી જાય. આ મચુબા મારે બગલી જાય, તમારા બગલે મારે બગલે.
એક કામ કરો, એને ઉલકા એક છેડો હાલ દો એટલે એ વેંટતો જાય ને આપણે આમ પીવરાવતા જઈએ.
તો આ મારું ફેરવું પડશે ભાઈ.
હા હો, અવરું ફેરો
મચુબા હાલો, તમને નહીં આવડે.
હા તો એમ કરો
એ
એટલે એને ઢેરો થઈ જાય, એ જતો રે.
આઈ ગયો મચુબા, આઈ ગયો.
હવે તું છોકરા વેટવા માં
ઝડપ રાખજો હો.
બા એનું એનું વેંટી જાય ને આમ આમ રાખો, એ મારી દોરી નોખી રાખો ને.
એનું વેટવા જાય ને તમારે નોકરી આવો ભેગી થાય તો
એટલે આપણે બે ની ભેગી કાપે હારી.
અલ્યા ભેગી ના રાખો.
અને કાચ બહુ રાખતા નહીં હો, છોકરાને વાગે નહીં,
એ હારું.
મચુબા,
થોડો થોડો જ.
હા
મચુબા ઘડી વેજો.
એ ગુચું આ ઉતાવળ રાખો તો
એટલે જો જે
એટલે આ સી રીતના વેંટે એ.
હા છોકરો
વેતા એ
આમાં ચરખો ઘડી બંધ ના રહેવો જોઈએ, મારા ગળા તૂટી જાય ભૂડું.
હા એ વાત સાચી છે, પણ આ કટકા ના થાય, મારા ટેલરમાં કટકા ના થાય, ધ્યાન રાખજો, નકર પૈસા તમારી જોડે લઈ.
હા ના ના થાય. જોજે
એટલે ઉતાવળ રાખો ને છોકરા.
સો રૂપિયાનું ટેલર લાવ્યો.
એ ઝડપ રાખો હાલો.
મફતબા વેટો ટટડો.
હા હા વેટો.
એટલે આ વેટવાનું ઉતાર રાખ ને.
એટલે તમે ધારા કેવું હે
એટલે એ જો આ
એટલે આ શું કરો હે,
તોડી બેલ જો,
તમારા ગુચું આવે છે મૈકોલ.
કટકા ના કરતા તમે
તોડીને બેલ છે હમણાં કાપાજી, ધ્યાન રાખજો એમનું.
તો નહીં પૈસા લઉં એમની જોડે.
એટલે આપણે તમારા ગુચું આવે છે,
ના આવે જો
ઝડપ રાખો હેડ.
બસ લ્યો, બસ હેડો,
બસ
બસ લ્યો લ્યો તમારું પી ગયું.
આપણે તો ડોલા આવી ગયા,
મારું
થઈ ગયું ને
હા હા પતી ગયું.
એ પતી ગયું ને બસ, એટલે કટકો કરી નાખો.
આપણે તેલાના પતંગ આવી ગયા.
બાંધો અહીંયા, બાંધો, હુકી જાય હેડો તો.
આપણે ડોલા.
હા લ્યો વેટી લેજો.
એ સારું,
લ્યો
ના લાવો પૈસા
કેટલા દેવાના?
બે ને હો હો લાવો.
હો હો ના હોય માણા થો,
હો હો જો ને તાણે.
પચાસ દેવાનો હોય.
પચાસ પચાસ જ હોય. અરે પચાસ નહીં, અમે તો બે રૂપિયા પાતા.
હે
હે
આ તો છોકરા હવે અત્યારના એવા હે ના, આ મોંઘવારી એવી થઈ ગઈ.
હા આ તો છોકરા
તો પાંચ પાંચ તો લાવો.
તમને સમજી ના દઈએ બે ના પચાસ પચાસ, બરોબર?
હા તો લાવો.
પચાસ પચાસ લેવાના ને, લાવો ઓનલાઈન કરી દઉં હેડો.
હોય
હવે ટીનાજીની દુકાને ઓનલાઈન કરીને આવી
મારે આગળ ફોન નહીં, મારા આગળ ફોનમાં નહીં ઓનલાઈન થતા.
તો હાજે રાખો, હાજે આલી જવું.
હા આજે હાલ દેજો એમ કરજો.
હા તો હાજે હાલ દીજો.
બરોબર, હાજે આવું, હમણાં આવું એટલે આલું.
હા તો મફતલાલને હાલ દીજો ને.
હા તો
હા હું હાલ દઈશ હો.
હો હા એમને હાલ દેજો.
મફતલાલને આલી દઈશ. હવ જાઓ તમે હેડો, અમે વેટ દઈએ તો હેડો.
એ હારું વેટી દો હેડો.
હા કરો ને તમે સાઈડમાં રહો.
એ હા હેડો હું જઉં.
મફતલાલ કંઈક ફેરો ને, હુકાય જલ્દી.
ઉકી ગયું હશે બધું હવે.
હે રો, મને જોવા દો રો. હા જો આ અંદર મોટો કાપુ રાખું ને એટલે છોકરાને એમ લાગે મોટો ઢેરો બનાવી લાયા મારા પપ્પા.
હા મોટો બરોબર છે તે છોકરાને રખાય કાપા તો.
એટલે જો તમે આમ, હા ધીમે ધીમે ફેરો, તમે ફેરો ફેરો એટલે હા ના થાય, ધીમે ધીમે ફેરો, બસ ફેરો.
હા તમે કહો એમ કટકા બટકા થાય ને હો.
હા અરે જો, હા એ આમ જો કલર તો છે આમ વાગે છે, થોડી ધ્યાન રાખવું પડે છોકરાના.
સારું પીરો લાગે હો, કલર ચોટે હજુ તો લાગે હે ને.
એમ તો હજુ ખરી જાય નહીં.
હલો હા હજુ તો વેચ છે ને એટલે થઈ જાય.
હા આમ થાય એટલું બધું ના હોય. ફેરો ફેરો ફટાફટ ફેરો.
તો રાખજો થોડીક હો, વખા પાછા ઘરે
અલા હા લો ને, મારે છોકરો હજુ ખાધું નહીં ને.
જઈને તરત આપજો એટલે રાજી રાજી થઈ જાય.
હા રાજી રાજી કરી દઉં હાજી, ભલે હાજે પતંગો ચગાવે. હા લૂંટવા જાય એના કરતા સારું ને, ઓલા રોડ ઉપર જાઉં અહીંયા તોડે, સમજ્યા?
સારું જ ને ભૂડું. હા
હા ભલે હો બહેનો ખર્ચો થયો પણ છોકરા હવે શાંતિને ઘરે રે.
છોકરા રાજી થઈ ગયા. હા બસ લ્યો.
જો આવડો મોટો ઢેરો થયો, જોયો જોયો ને?
હા સારો થયો મોટો બધો. હવે લઈ જાઓ છોકરા રાજી થઈ જાય.
આવો હેડો.
હાલો તો